Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
શિયાળાની ઋતુમાં ગરમા ગરમ તુવેર ટોઠા ખાવા મળી જાય તો મજા જ આવી જાય. તો આજે આપણે બનાવીશું મહેસાણાના પ્રખ્યાત એવા તુવેર ટોઠા, જે એકદમ Healthy પણ છે અને એકદમ Tasty પણ છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ મેં એક વાટકી જેટલી સૂકી તુવેર લીધી છે. આ તમે જોઈ શકો છો, આ ડીમાર્ટમાં કે કોઈપણ કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી જઈ શકે. હવે આને આપણે આખી રાત ગરમ પાણીમાં પલાળીને રાખવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી તુવેરો સરસ પલળીને ફૂલી ગઈ છે. હવે આને આપણે ગેસ કુકરમાં એના લેવલનું પાણી એડ કરી, મીઠું એડ કરી અને હાઈ ફ્લેમ પર ત્રણ સીટી થવા દેવાની છે. ત્યારબાદ એ ચડે ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો અહીં મેં ડુંગળીની ગ્રેવી અને એક ટામેટાની ગ્રેવી બનાવવાની છું. તો ડુંગળીને સારી રીતે ચોપ કરી એને મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરી અને એની આપણે ગ્રેવી બનાવી લઈશું. હવે એ જ રીતે આપણે ટામેટાને પણ એની ગ્રેવી કરી દઈશું. હવે આ જ ગ્રેવીમાં મેં આઠથી દસ લસણની કળી એડ કરી છે અને એને પણ મિક્સીમાં પીસી લીધું છે. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈશું. તો આપણે આ દાણા તુવેરો સરસ ચડી ગઈ છે. જો આ રીતે મેશ કરીને જોઈ લેવાનું, બહુ ઓવરકુક ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે કઢાઈમાં અહીં મેં બે મોટા ચમચા જેટલું ઘી એડ કર્યું છે. આ તુવેર ટોઠા ઘીમાં બનાવવામાં આવે છે અને ખૂબ જ Tasty અને Healthy હોય છે. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી અંદર જીરું એડ કરશું. જીરું સતળી જાય એટલે એમાં આપણે ખડા મસાલા જેમ કે તમાલપત્ર, તજ, લવિંગ અને લાલ મરચાં છે એ એડ કરશું.
આ થોડા સાતળી લેવાના, જેથી એની સુગંધ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ અહીંયા અમે એક પિંચ જેટલી હિંગ એડ કરી છે. આ બધું સારી રીતે સતળાઈ જાય એટલે અહીંયા એક વાટકી જેટલું લીલું લસણ એડ કરવાનું છે. એક વાટકી તુવેરની જોડે એક વાટકી લીલું લસણ. આ વાત ખાસ ધ્યાન રાખવાનું કે જેટલી તમે તુવેરો લો એટલું લીલું લસણ એડ કરવાનું છે અને એને સારી રીતે ઘીમાં સાતળી લેવાનું છે. તો એનો કાચો ભાગ રહી ના જાય એ રીતે આપણે લસણને સારી રીતે શેકી લઈશું. તેનો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આપણું લસણ પણ સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે અંદર આપણે ડુંગળીની જે પેસ્ટ કરી હતી ગ્રેવી એ એડ કરશું અને એને પણ થોડું આપણે શેકી લઈશું. શિયાળામાં તુવેર ઠોઠા મોસ્ટ ઓફલી બનતા જ હોય છે અને એમાં મહેસાણાના તો એકદમ પ્રખ્યાત જ છે. આ એકદમ ઘી અને લીલું લસણ એડ કરીને જે બનાવવામાં આવે છે એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. હવે આપણે એની અંદર ટામેટાની પ્યુરી પણ એડ કરી દઈશું અને એ પણ સારી રીતે આપણે શેકી લઈશું. તો ગ્રેવીનો કલર ચેન્જ થઈ જાય એ રીતે આપણે આ શેકી લેવાનું છે. હવે ટામેટાં ફટાફટ સતરાઈ જાય એટલે અંદર આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું ખાલી આ ગ્રેવી પૂરતું જ એડ કરવાનું છે. બીજું જે આપણે તુવેરો બાફવા મૂકી હતી એમાં જે મીઠું એડ કર્યું છે એટલે એ પ્રમાણે તમે મીઠું એડ કરજો. હવે આમાં આપણે એક વાટકીમાં મેં પાણી લીધું છે, એમાં એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું જીરાનો પાવડર એડ કર્યો છે. અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરીને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું અને બધો મસાલો આપણે સારી રીતે શેકી લઈશું. આવી રીતે પાણીમાં મસાલો એડ કરીને એડ કરવાથી આપણો મસાલો દાઝી નથી જતો અને એનો કલર પણ એવો ને એવો જ રહે છે. તો આ એક વધારાની એક ટિપ્સ છે, એ જરૂર તમે ધ્યાન રાખજો. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું અને સારી રીતે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો તેલ આપણું છૂટું પડી ગયું છે. તો આપણે સારી રીતે ફરી એને કવર કરીને થોડી ચડવા દઈશું. હવે આ રેડી થઈ ગયું છે આપણું. હવે એમાં આપણે જે બાફેલી તુવેર હતી એ એડ કરી દઈશું. મેં અહીંયા પાણી સાથે જ એડ કર્યું છે, એટલે અંદર જે મીઠું એડ કર્યું હતું એ પણ અંદર આપણે બેલેન્સ કરી જ દેવાનું છે. તો તમે આ એક વાત ખાસ ધ્યાન રાખજો. આ બધું મિક્સ કરીને ઉપરથી ગરમ મસાલો એડ કરશું એક ચમચી જેટલો અને સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આપણે ગ્રેવીવાળા આ તુવેર ઠોઠા તૈયાર થઈ ગયા છે. જો તમારે ગ્રેવી વધારે રાખવી હોય તો થોડું પાણી એડ કરી શકો છો. તો આને આપણે બે મિનિટ જેવું થોડું ઉકળવા દઈશું, જેથી અંદર બધો મસાલો તુવેરમાં આવી જાય.
હવે આપણે અહીંયા છેલ્લે અડધા લીંબુનો રસ એડ કરશું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરશું, જેથી ખાટું મીઠું એકદમ બેલેન્સ જળવાઈ રહે અને આપણા તુવેર ટોઠા એકદમ મહેસાણાના પ્રખ્યાત તુવેર ટોઠા જેવા તૈયાર થઈ જાય. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી મહેસાણાના પ્રખ્યાત એવા તુવેર ટોઠા. હવે આને આપણે સર્વ કરી લઈશું. તો ધાનાથી એને સર્વ કરવાના છે. તો છે ને જોતાં જ ખાવાના મન થઈ જાય એવા અને શિયાળા શિયાળામાં ફાયદાકારક અને Healthy એવા તુવેર ટોઠા આપણા તૈયાર થઈ ગયા છે. જો તમે મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આને મહેસાણામાં કેવી રીતે ખવાય છે હું તમને બતાવું. એને આવી રીતના એક બાઉલમાં કાઢીને ઉપરથી ઝીણી ડુંગળી એડ કરી, થોડું ચવાણું એડ કરી અને લીલા ધાણા આ રીતે સર્વ કરવામાં આવે છે. તો તૈયાર છે આપણા મહેસાણાના પ્રખ્યાત એવા તુવેર ટોઠા.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.